જૂનાગઢમાં રાજુ સોલંકીના ઘર પર બુલડોઝર ચાલતા જ થયો મોટો હંગામો. ભાજપના નેતાનું નામ આવ્યું સૌથી મોખરે. આ વ્યક્તિના કહેવાથી જ રાજુ સોલંકીના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવ્યું, તેનું ઘર પાડવામાં આવ્યું. મિત્રો, જૂનાગઢ શહેરમાં વિકાસ કામોમાં અડચણરૂપ ધાર્મિક અને ખાનગી દબાણ દૂર કરવાના એક્શન પ્લાન બાદ દબાણકારોને અગાઉ નોટિસ અને પુરાવાઓ રજૂ કરવાની આપેલી તકની ડેડલાઇન પૂરી થઈ જતાં ગઈકાલે મોડી રાતથી કોર્પોરેશન અને પોલીસ તંત્રના સંયુક્ત ઉપક્રમે જૂનાગઢમાં ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મોડી રાતથી શરૂ થયેલી કામગીરીમાં શહેરમાં 3 દરગાહ, 5 ડેરી અને કુખ્યાત બુટલેગરોના દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં ગાંધી ચોક, દાતા રોડ, ખાડિયા, મોતીબાગ વિસ્તારમાં રાતભર ડેમોલેશન ચાલ્યું હતું. આ ડેમોલેશનના વિસ્તારમાં તંત્રની કામગીરીને કોઈ અડચણ ઊભી ન થાય તે માટે લગભગ મોટાભાગના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. ગાંધી ચોક, દાતા રોડ, મોતીબાગ અને ખાડિયા વિસ્તાર તરફ જતા રસ્તા અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. જૂનાગઢ શહેરમાં વિકાસ કામોને વેગવાન બનાવવા માટે ધાર્મિક દબાણોનું અડચણ દૂર કરવા માટેની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. નકશા મુજબના પ્લાનમાં અવરોધો, દબાણના સંચાલકો અને કબજેદારોને અગાઉ નોટિસો આપીને પુરાવા રજૂ કરવાની તક સાથે આપેલી ડેડલાઇન પૂરી થઈ જતી હતી, તેથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે સાંજે in charge SP Jadeja, SP Dhadaliya, corporation commissioner ઓમપ્રકાશના માર્ગદર્શન હેઠળ રાતભર દબાણ હટાવવાની કામગીરી ચાલુ હતી. ધાર્મિક દબાણો દૂર કરાયા બાદ આજે સવારે ખાડિયા વિસ્તારમાં બુટલેગરોના દબાણ પર બુલડોઝરથી દૂર કરવામાં આવ્યા છે. અગાઉ વહીવટતંત્ર, પોલીસ અને કોર્પોરેશનના પદાધિકારીઓએ સામાજિક રાજકીય આગેવાનો સાથે બેઠકોનો દોર ચલાવી શહેરમાં કોઈ અનિચ્છિત બનાવ ન બને તે માટે પ્રજા સંકલનની કામગીરી ગોઠવીને ડિમોલેશન શાંતિપૂર્ણ રીતે પાર પાડવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી અને તે સફળ નીવડી હતી. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ ડિમોલેશનમાં દલિત આગેવાન રાજુ સોલંકીના ઘર પર બુલડોઝર કેમ ચાલ્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજુ સોલંકીના ઘર પર નહીં પરંતુ તેની ગેરકાયદેસરની જમીન હતી તેના પર બુલડોઝર ચાલ્યું છે અને આમાં ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નામ સૌથી મોખરે આવ્યું છે, કારણ કે થોડા સમય પહેલાં જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાને રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી વચ્ચે માથાકૂટ થઈ હતી અને આ બાબતે બંને ઉપર પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેથી લોકો અંદાજો લગાવી રહ્યા છે કે કદાચ આવું બની શકે છે. જૂનાગઢમાં હવે અસામાજિક તત્વોના દબાણોનો વારો. મિત્રો, જૂનાગઢ શહેર જિલ્લામાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી 100 દિવસમાં એક્શન લેવાના પ્લાનનો અમલ શરૂ થઈ ગયો છે. ગઈકાલે ધાર્મિક દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે.
સાથે સાથે હવે લિસ્ટેડ બુટલેગરો, માથાભારે તત્વો, ગુનેગારોની યાદી તૈયાર કરી વ્યાપક પ્રમાણમાં સર્વે કરાવી સરકારી જમીન ઉપરનું દબાણ, ગેરકાયદેસર બાંધકામ, વીજ ચોરી પર ત્રાટકવાની પુત્રની કાર્યવાહીને લઈને અસામાજિક તત્વોમાં ફફડાટ છે. હવે પછી એક પછી એક દબાણ ઉપર બુલડોઝર ફેરવવાના તંત્રએ કવાયત હાથ ધરી છે.